ફ્રેન્ડ્સ ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચારની વાત કરવામાં આવે તો પાલ વિસ્તારમાં રસ્તા પરના વરસાદી પાણી કાઢવાનું પિતા પુત્રને પડ્યું ભારે પાણી કાઢી રહેલા પિતા પુત્રને કાર ચાલકે દોડાવી દોડાવીને પાણીમાં ડૂબાડીને માર માર્યો રસ્તા પર કેમ ઊભા છો તેવો કંઈ હુમલો કરવામાં આવ્યો સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી બંને ઘાયલ પિતા પુત્રને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા પાલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી મનીષભાઈ શંકરભાઈ રાઠોડ પ્રવણનગર કોલોની ભાઠા અમે ખાલી લોકોને હેલ્પ કરવા જતા હતા ગાડી આટલા વરસાદ પડતો તો ગાડી બંધ થઈ ગયેલી હતી ત્યાં અમે ખાલી ધફક જ મારવા જતા હતા એ ગાડીને હેલ્પ કરવા માટે જતા હતા અમે એમાં આપણે ભાઠાના જીગ્નેશ જીગ્નેશ કે જીગ્નેશ પટેલ તે લોકો આવીને અમને મારવા લાગી ગયા એમને ખાલી આમ જ કીધું કે તમે પાંચ મિનિટ ઉભા રહો આ ગાડી સાઈ પર હટાવી લઈએ ને તમે પછી નીકળી જજો એ લોકો અમારી વાત નહીં મને મારવા લાગી ગયા ગાડીમાંથી ઉતરીને આ મારી રહ્યો છોડાવવા આવ્યો મને છોડી અને પકડો ને અને એવો માર્યો ને સાહેબ વિડીયો બી છે અમારી પાસે એ વિડીયો બી બતાવો મને પછી મારો છોકરો દોઈ રહ્યો મુલ્લાવાળાને બોલાવા એટલે મુલ્લાવાળા બધા જ પોઈરાઓ આવ્યા કેટલા લોકો હતા એ લોકો એ લોકો ત્રણ જણું ટામથી મેં બે જણ જોયેલા પણ ત્રણ જણ પછી ગાડી ને ભાઈ કોઈને બીજા કોઈને ને ઉડાયા હતા હા બાઇક વાળા બે બાઈક વાળા ને પોલીસ પરેડ કરી છે બોલ